હેલો ગુજરાતની પબ્લિક ચેનલ રે ચેનલ લાલ લાલ ચેનલ બિરાદાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. ગાઈસ માદર
પાંચસો નો ઢગલો કાયદેસર. બંદા આયા આમાં.
ઉપર ગયો એક સીધો હેડશોટ.
કાકા એમાં ટુબી કાઢો તો ખંભામાં તમે એમાં ટુબી કાઢો.
અરે એની માને ભોસડીના ઓલા બંદર મારી નાખે. તું બોલ બોલ કર્યું ને એમાં લોડો વિખાઈ ગયો. હજી ગયો રીવે કરે માદર સોદ ગાંડું ફાડ નાખી. લાલ લાલો માદર મેડીમાં લેવો છે પેલા ભોસડીનું જે કે મારજો ગાંડું ફાડ નાખો એકાદે ની.
અરે આવાજ દે.
હાલો કટ્ટો આવી ગયો છે. હાલો
એકસો ત્રેવીસ મારી હતી ભાઈ એને.
ભોસડીના બધું લાલ માર્યું તો એકો તેવી નો થસો જ આવે.
એ બંદો હામો.
લાલ હવે છે કે
હા અહીંયા દેખાણો દેખાણો બંદો.
ઉપર એ બંધો છે છે કે રસ કરવો છે. હાલ કર કર
અડી છે હરખાઈ અડી છે. ગયો હાલ
બીજો આવ્યો, બીજો આવ્યો
બીજો પાછળથી આવે. એક ગોળી હશે કયો હશે કયો જો જો દેશે દેશે માદર શોધ ને. હા પકડો. હા રીવો માં રીવો રીવો મારતો મારતા કે કિલ્યો કિલ્યો કિલ્યો.
કિલ જ છે હવે.
આ ઢગલો બંધા છે. મેડિકલ મારી સટકે પડશે લોડો પડે.
આગેથી મારે.
ઘડીક ઉભા રહેજો ઉભા રહેજો. અહીં મને ખબર છે એની મારા શોધનારા છે બધા. ભૈયા આ બાજુ
હાલે છે ગયો.
છે કે કવર મારે ભૈયા હેઠે
હા
એ એમાં ટુબી જડે તો કેજો. એક
ક્યાં બંદા ક્યાં છે? હાલો હા તો લાશુ પાડી દીધી હો. પણ
એકાદી એમાં ટુબી જડતી હોય ને તો
લા ભાઈ લડે કીધું ખરા હમણાં આપી તને મોઢામાં સોજા.
અલા આ કોણ કરી?
તમને ખબર છે એમ ટુ ઓલો કંઈક થર્મલ સ્કોપ સડે છે નવો આવ્યો છે ડડે.
એ બંદો ઉતરો એરિયામાં હાલ.
ક્યાં
આ એરિયામાં ડોડા પાસે દેખાણો.
હા હા ઉપરથી ઉતરો.
હા
બંદા? પેલા અહીંયા અમારી પાસે બંદા છે ત્યાં આવો. હું સમીર બે જાવી છે અહીંયા.
એ અહીંથી મારે ડોડા
તમને કહું છું એ કરો, અમારે હારે થઈ જાવ યાર.
પાયા મારે એને મારવા દે યાર.
નહીં ભોસડીને સમજો.
હારે તો કવર કરે અહીંયા
અમે પણ ઉપર વહી આવે છે હું સમીર બે.
ડોડા મારને યાર.
ચોસઠ
જો મેળી મારે ઓલો બંદો
ડાઉન હેડશોટ.
ડોડા નોખશે ને
હા ઓલો મોકો ડાઉન છે.
હું ઉપર વયો ગયો છું.
અર થઈ ગયા સથણા. જો કીધું તું લોડા અહીંયા વહી આવજો.
રહેજે આવું આપણ કઈ કામ
તું જાય મને કવર દે પછી.
કીધું તું પેલા અહીંયા વહી આવો પણ માયના નહીં શોધીને.
અવતાર હશે બંદો.
તમારા તમારો ઓલો સમીર મીરી ગયો શોધી ના.
બંદો ક્યાં છે?
એ પણ ગાંડા ઘોડે લોડો એક તો મોઢા રસ કરતો હતો ભોસડીનો બુદ્ધિ ક્યાંય દે શોધીને બકરા.
બંદો છે હવે.
એ તો પતી ગયો. એને હેડશોટ મેરા મેં બધાને હેડશોટ મેરા ગાંડ શોટ કરી દીધો.
લાય ટોકન લેવું ફ્લેશ કરવાનું
જીવે તો છે ખદડા.
સોથાનો સ્કોપ છે એક્સરા સેમ કહું છું લોડા માંગે છે શરમ નહીં
લાય ને.
આયા મારી પાસે બંદો
થતી. ડા ક્યાં છો? શરમ થાય છે ડા? હાલો ભાઈ એ સોથાનો સ્કોપ અત્યારે રેન્જમાં આવ્યો. હે અહીં પડ્યો જેકે સોથાનો સ્કોપ
હમ એક કદન
આ ટેક કર્યો દરી રે સો છે યાર. ડોડા ક્યાં છે બંધો?
મારી નાખ્યા.
તું ભોસડીના વાહ વાહ જાય એવું નથી લાગતું
હું આવું ઈ બાજુ ભાઈ ગાડી લઈ.
તારે પાસે આરસો નો છે આવીને ખોલ ને.
ऐसे दिल में तेरा नाम रहना तू पल पल दिल के पास, ये जुड़ी रहे तुझसे हर एक सांस। સોથન કવર હાથમાં ન તો ઓલો સમીરી અડી ગયો સોથન કવરમાં.
મેં લીધી
ડોડા એડું પડી એમ પડે ત્રીસો બે એડું છે ડોડા.
લેવાની
નોક છે એક બંદો.
એ ઘરની અંદર ગયો, ઘરની અંદર ગયો છે કે
જાઉં છું. ગયો.
કે લે માદર. એ ચીપ છે ડોડા, બેક પેક ચેક કરો તો.
ને એવો ચીપ ચીપ નથી. શોર્ટ
અને આ એરિયામાં ટોકન એટસ નહીં ત્યાં બોલ. ટોકન બોકન મારા બાપા આવશે, બોલો ફોન કરીને શોધી નાખો. આ બંદો ક્યાં છે? માદર શોધ
Enemy spotted.
બોર્ડની માથે છે.
હમ
ના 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 ઓલા ઘરની અંદર છે. સમીરે ટીક કર્યું
મારા કિલ ના થયો એટલે
જે કે ત્યાં જાય રીવે કરી ગયો લગભગ. એટલે લાલ નહીં થતો કોઈની પાસે જોજો. હાલો સમીને કોને માર્યો?
નો
બોર્ડની માથે કદાચ.
હા
હા હા, બોર્ડની ઉપર જ
હા, બોર્ડની
દેખાય છે, દેખાય છે.
છે.
માટે
ડોડા એક એડમી વાટી છે ને હેટ ગાય હમણાં લોન્ચ પેડ બોન્ચ પેડ છે કોની પાસે?
આ બતાય તો માનું, હું થોડોક સાઈડમાં ફરું, સાઈડમાં ફરું.
નો હાવ ટોશે છે ઉપર ભોસડીને ગેંડનો પાના કોથા હશે ને.
દેખાય છે પણ લાલ નથી આવતું.
નોકસાન એક ગયો, એક ગયો.
બે છે, બે છે,
અરે રીવે કરી જાય.
બે છે.
દેખાય છે પણ લાલ નથી આવતું.
બે છે યાર, કેમ મારવા આવે? અહીંથી ઉસે જવાય એમાંય નથી ભોસડીને કે લોન્ચ પેડ થી જવાય કેમ કરું?
હા, અહીંયા લોન્ચ પેડ છે ને,
ત્યાં મરી તું ડોડા. હાલ હું જાઉં લોન્ચ પેડ લઈને ઉપર, રેડી? તું ધ્યાન દેજે.
હમ
હવે કાંઈ જો મારી સ્ટ્રેટેજી મોન્ટીભાઈ એકલા છે ને ભવડા નો મસાઈ દે તો હોંસન જો ડોડા તું નો છોડતો મહેરબાની કરી, તું ખાલી કવર દે નહીં.
હું નહીં જાઉં ભાઈ.
હાલો હું જાઉં છું, રેડી?
હમ
આ બતાય છે પણ લાલ નથી આવતું, એનું શું કારણ?
લાલ નહીં આવે સોજા. ઈ ન્યાથી ગયા છે જોતો.
હા હા,
હવે એને મારવા કરો છે કે ગોળી ફોડજો ખાલી ખાલી
અહીંથી ને જ ગયા છે.
ખાલી ખાલી ગોળી ફોડ છે કે
લેન્ડમાઇન નો મૂક્યો એનું ધ્યાન રાખજો.
એનો વાંધો નહીં ભાઈ, હું જોઈ લે પછી થાય હરી હર. લે હું પેલા મારું ઓરિયન એક્ટિવ કરીને બોલા.
એક ગયો.
નોક છે
હા, ડાઉન કરીને
Enemy spotted.
જવું છે.
બીજો ડેમેજ છે, વહી કરી જાઓ.
જય મહિષ્મતી.
ડાઉન છે,
ગયો. હે પીડે પીડે બાહુબલી વિજય હો, વિજય હો.
મારી નાખ્યા ને હેડ મારી લીધો ખબર ને આંટી સસ્સો ડાયરેક્ટ.
અરે ગાંડ ફાડ નાખી. અર તોય બ્લડ ઓછું થયું ભોસડી. બોલ ઓરિયન એક્ટિવ કરીને હું તો
Enemy spotted.
જે જે ખોટું ભાઈ. કોણ એની આ સાયલેન્સર દેખાય
Resources here.
Challenger છે મારી પાસે, જોતું બે બે છે,
મારે? ના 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 આપણે આમાં જ મળી જાય. મારે ચીપ જોઈતી છે, ચીપ આપો મને કંઈક.
બે બે છે આપણી પાસે ચેલેન્જર.
જે કે ચીપ બેકપેક જો ને
એક નથી ભાઈ.
કઈને કે નાની વાત, એક ચીપ દેવામાં તમે ના પાડી દો.
બંધો
ક્યાં છે?
Capturing the defense airdrop.
અહીંયા
લાલ આવે, લાલ આવે. હેઠે છે ઉપર છે?
હેઠે જ છે, હેઠે જ છે.
ક્યાં છે?
આ ઘરમાં જો માથે ચડ્યો.
સમય કે ઉપર ચડે ઉપર. આ લેન્ડ બેન એને નાખ્યો છે.
હા,
હાલ હાલ
બધા ભાઈ લાલ લાલ.
બહાર છે કોક.
ઉપર જ છે.
હા, ઉપર હે.
એ આંટી જો મને લુનેક લુનેક હરીવે કર. એક ફાઈટ લે, ફાઈટ લે. ઓય ઠેકીને આવો. મારો મારો રીવે કર, રીવે કર, રીવે કર. બીજો આવે છે કોણ?
Thanks.
ગાય ફાડને ગયો પણ ભોસડીને યાર તૈયાર બેઠો તો અહીંયા માદર શોધનો સિંગલ સોલો વર્સિસ કોલ લે મોન્ટી માં હું સજીનો પગથી પીકી ના તો સજીનો પીક્યું ફાડી ગાંડું ફાડી નાખી.
નથી
શીપ છે શીપ
લાલ આવે સમીર પાસે.
ત્યાં ભોસડીને તો એ માદર મારો સમીને માર જાય છે બંદો છે
લાલ માં લાલ આવ્યું. હા કેલો.
આવ્યો. ડેમેજ છો જો
અરે યાર
બીજો આવ્યો. રીવે કરે ને રીવે કરે.
પાણી આવી ને
એ દાઈ ગયા દાઈ ગયા આવી ગયો. ડોડા ડોડા જલ્દી યાર માર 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 માર. એક નંબર રીવે કરે. રે ડોડા ભોસડીને એડું મારી લીધી.
હેડ શોટ ઈ તે જો જાવ ના કિલા હેડ શોટ જો આવ્યો.
પાટા છે ગાંઠ છો ડોડું શોટ
સ્કાર પડી તણની કાકા.
મારી પાસે ઓલરેડી થઈ ગઈ. હવે હું કેણીમાં ભરું બબે લઈને ભરું થાય. હવે મારે તો લૂંટી લીધો. લાલ એવું
આમાં
લાલ આવે.
હેઠે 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 જે કે હેઠે ઉતર
આમાં ઓલું પડ્યું
હમ
રીવે કરવા ગયો લગભગ.
હમ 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 હમ.
નથી, આયા કોઈ નથી. લો હું સમીરિયા નીવે કરતો મરી ગયો ઈ.
હજી મર્યો ને ભોસડીનો. હે બોટિયા હે કેમ ક્યાં ક્યાં છે ક્યાં
એ લાલ આવે
ઉપર હાલ તો.
રો અહીંયા એક બે
ઉપર હાવ જવાય એમને છોદી ના લાલ આવે કે છે મારી પાસે.
આવે છે.
અહીંયા બેઠો સિંગલ છે
ક્યાં બેઠો?
હા
અહીંયા બેઠો ખૂણા ખાસે બેઠો છે જોતો ન્યા આવો ન્યા સિંગલ છોકરી છે કોક.
તાર પર લાલ આવ્યું.
આયા કોઈ નહીં.
હાવ માથે ચડી ગયા લાગે.
હા આયા
ઉતારે ઉતારે ઉપર ટોચે ઉતર્યો છે.
પગ ઉડ રહ્યા.
ડેમેજ છો. એ આ તો આ કોઈ બીજો છે.
ભાગ્યા છોકરી
એ યાર મારો ને ઉપર બંદો છે યાર, ઉપર હજી બંદો છે. મારી જા ક્લિયર કરી જવાનું.
ઘડીક રે રિવે કરવા દે. રિવે કરીને છે કે ટોકન છે તો
આ રિવાય કરતો મને મને રિવાય કરતો
રિવે કરીને હું માથે જાઉં છું. હાવ ટોચે છે ડોડા
ના હું મેળો ના છે. હું રિવાય કરતો મને હું મારી લઉં. મારી ગન ગઈ જાય.
ક્યાં? હાવ ટોચે છે ક્યાં છે?
હા ના છે. હા ઓટો છે નથી ઉપર છે. હા ઉપર, હા ઉપર એટલે સામે તે ફ્લોર આવે ના તે
હાવ ઉપર
અરે રે માર.
ક્યાં છે? ભોસડી મેરી ગયો.
અલા પણ
મને લોડો દેખાતો મારું કે મને દેખાતો નતો. હાલ કેમ કોણ આવે મારી પાસે? દાઈ ગયા
અલા યાર
ક્યાં છે ક્યાંય
બધી બાજુ થઈ ગયા.
આ મરી જાય. બબડી બબડી ડબી ડે મરી જાય. ભાવના હાલ તો.
ડબ્બેલું તો છે.
હમ
દાઈ ગયા સોદીના ઢગલો એની માના સોદા બધાને ઉતારી લીધા ભોસડીને. લોન્ચ પેડથી લોન્ચરથી માર્યા માં સોદા મને. ડોડા એક ઉપર ચડી ગયો છે ઓલા બોર્ડની માથે છે કોક.
હાલ સમીર. અરે એક નંબર ડોડા કવર કરવા તો હાલ.
અરે એક નંબર બે ના નોકે ને ડોડા કવર કરવા જાવ ઓલો બિચારો એકલો બળ કરે બોલ મરી જવાનો ગયો મરી ગયો
જો અરે યાર એક નોક છે ડોડા હજી
મરી ગયો.
મરી ગયો.
ઓલો ઉપર છે, ઉપર ચડી ગયો.
કોલો એની માના ખાલે કેવું લાભ લેતો તેની માના સોદે.
ઘડીક ઓલી વખતે ઘડીક નો જીરી ગઈ ક્યાં તો બોલ.
પણ લોકેશન દેખાય વગર કેમ મારવું યાર? પણ મારી હતી તો બીજા આવી ગયા.
તો હું મરી ગયો યાર.
રિવાય કરવા કરતા મને ભાગવા દીધો હોત ને તો હારો પડે.
મારે હારો રોજ ને ઓલી છોકરીને મેં પેલા એડબ્લ્યુ મારી લીધી હતી.
બે કટ્ટા માર્યા, બે કટ્ટા માર્યા પછી પેલી બીજો એમ ફોર
અત્યારે છેલ્લે જેણે એસકેએસ થી માર્યો ને એ બંદો ન્યા ન્યા ઊભો ઊભો લાભ લેતો હતો.
નહીં ઈ બંદો સર્કલમાં હતો.
અત્યારે જેણે ડોડાને એસકેએસ થી માર્યો ને એ બંદો મને મારતો હતો.
હા
પ્લસ ઓલા બે બંદા જે એને ઉતાર્યા હતા ને એ બંદા આવી ગયા.
હમ પેલા જે એની છોકરી હતી ને જીવતી હતી ને એને મેં એડબ્લ્યુ મારી તો એ હેઠે ભાગી ગઈ.
હા
બીજો જે ઉતરો મેં કીધું આપણો બંદો એ નકર એને મારી લે, તો એ કે એમે ટુ બી મારી.
બે ખટકામાં
બેન મારી
તને બે ડોમી રાખવાની કીધી હતી લોડા.
એમ ટુ બી એક હોપટ મારે ને, એક એડબ્લ્યુ મારીને ડાયરેક્ટ એમ ટુ બી માં ડાઉન થઈ જાય તરત.
ભાઈ માય કે હોપટ ભોસડીને. ભાઈ ભાઈ મોટો હવે ગણતરીનો લોડો શોધકો ગેણ કવર મી ભોસડીના ગેમમાં દવરે દીધા શોધીના બુયા થઈ જાય મેરી.
હા એમ
યાન ભાઈ એ મરી ગયો.
એ કતરા કમા બકલા
મેં ક્યાં કઈ ભયો જાય
કલાટો મન લેવો.
હાલો બધા અહીંયા ઉતર્યા છે.
તે પાણી પી લીધું ને તું ઘડીક વાર જ છો ભાઈ, જેટલું બોલવું એટલું બોલ લેશે.
ઢાંગ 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 ઢાંગ.
લોડો ભાઈ જાઓ.
રાતે ખોદાની જરૂર નહીં પડે.
કા કલમ નો કા કા ખા કાટા લડો ખ
મારું મુત્તર હતું એમાં. ગાયલે ગાયલે તે ભાઈ, કાલ સવાર તો સુરત નહીં ભાઈ, જોઈ લે.
ઢાંગ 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 બગડા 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 બગડા
ખરાબ દિવસો શરૂ થઈ ગયા ભાઈ, મરી જવાનું
નબળા દે નબળા દે બંધા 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 જાના જાના. આ કાળું ઘર કવર કરો મોટું.
ઢાંગ ઢાંગ ઢાંગ.
હવે ઉતરાશે. આ ઘરમાં છે બંદા.
હા અહીંયા ક્યાં માથે છે?
લાલ આવ્યું, લાલ આવ્યું. એટલે ગને નો લીધી.
એ માથે છે?
હા હા
આવટો છે?
નહીં, લગભગ તો છે હતા.
આપણા ગયા તો છે.
આ લાલ આ બધા પણ
આવા દે માથા શોધ ને કોણ સડા ભોસડીનો માથે ગાયમાં સાણો હોય
હમ એક એક લઈ ગયો કોક.
ગયો.
વાહ કાળું વાહ,
કે લેવા ગયો કે લેવા ગયો?
કોઈ એક નંબર. ઓલો ઘરમાં જ મારે જો, દેખાય બારીમાંથી, બારીમાં જ મારે.
કવર કરજે કવર કરજે, ત્યાં જાઉં છું.
હા હા જા જા. આ લાલ આવ્યું.
એ એવું માર્યું.
માર માર લે છે, મને મારે છે, માર લે, ધ્યાન નથી એનું. ગયો.
આ કવર કરજે કવર કરજે.
એ બીજા બંદા આવ્યા, એ બીજી સ્કોડ આવી. હલો
એલા ભોસડીના બંધ તો હતા બકાલા ઘડી ગાયન મારતો બીજાને મારવા દે. અહીંયા પડ્યા છે બાજવી સીવી દેખાતું નહીં તને?
તો જા મરી જા.
બોલ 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 સૂત મારી દે
એક ભાગે
હા જો એનું જ કહું છું.
જો ભાઈ પાઉ.
શોધીને મારી લેવું ભાઈ. અમને શીખવાડમાં સોજા તું બોલ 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 લોડા બંધાવવાનું વગેરે બંધાવે. પાછલી કીમાં શોધીને એમ જ મેળવી નાખ્યો મને. તું કે જ્યારે ફટ દેના બંધ થઈ જાય છે એમ કેવી લે શીફડો તારી ગાયનમાં હરે દે આ એમ ટુ બી
એમાં ટુબી ક્યાં છે?
દાંતું કાઢા શોધીને નહીં થારો લાગતો
ખદડા
એટલે શાંતિ હો.
ભડવા ભોસડીના
તારને બોલતો નથી એનો મતલબ એમ નથી કે મને કઈ આવડતું નથી બોલતા એમ.
ક્યાં એમાં ટુબી છે?
પીક તો કરી લોડા હરખાઈ સોને સોજા દાસુ ખોલીને હું વન ટાઈમ મર્યા ગંધી. એ એ ડોડી
એ
હાલો હેઠ હાલો બીવા નથી રેડી મરદ માણને.
હા ત્રીજાને એમ ફરવાનું આને.
હે પાતળે પાણી ના ભરવાની આ એમ ભરવાની ત્રીજાનું સોનાલા હીડું ની રૂપા બેડલું રે. આયા હજી ગન પડી એમ ટુ બી એમ ટુ બી જેવી ગન
ટીક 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 tick tick ઈ તો છે આપણી પાસે.
કોઈ ઠુસ ઠુસ ગન બોલે લે લોડા તો. એટલે મને ત્રીજાના હેલ્મેટની વાંસ આવે છે કે ભરાઈ કાઢ ગાંડમાં.
આમાં એમ પર પડ્યું તણ
હમ
હવે થઈ ગયું પછી સુધીના ત્રીજાનો એમ ફરાપી મને તું ચીડ્યા. એ તો લોન્ચર પડ્યો એમ લોન્ચર ટીક બીકની બધી સુવિધા રાખો ગાઈસ.
હું તારી લવડો છું.
જો તમે હરખાઈની રેન્ક પુશ કરતા હો તો આ સુવિધા જરૂરી છે મારા કલેજા. આખા દિવસની એક રમો પણ એટલી દમદાર રમો નહીં કે ગાંડ માટે પાણી નીકળી જવું પડે.
હા હા
એ
એનું થઈ જાવ જોઈએ. ધાક ધાક ધાક.
ચોથા સ્કોપ છે કોણ ભાઈ એક્સ્ટ્રા?
No bro, no bro, yes bro,
આ લૂંટ થઈ ગઈ છે. અહીંથી ભોસડીના ભાજ્યા ક્યાંય આ બાજુ ભાજ્યા છે, ઓલી બાજુ તો નહીં હોય મારા ખ્યાલ પ્રમાણે.
yes bro,
લઈ લે બ્રો નો. હા
યે બ્રો,
મારે તો દઈ જ દેવો છે, પણ આ શીકણો નથી લેતા, તારા ભીનો લે છે બધા.
યે બ્રો.
મારે ગડફો લગાડીને દેવો પડશે.
અરે મારે ફાઇટ કરી હો.
આ આવી જા આગળ, બંદા છે જ તે આપણી પાસે. ત્રીજાને ખબર, સોરી ત્રીજાનો બેકપેક ભૂલ ભૂલમાં બોલે જો લોડા લેવું એટલે ભોસડી ના કર ગાઈન મારે ભાઈ.
એલા અલે હું તારી સવડો છું
એ બંધો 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 બંધો
ક્યાં?
આય તો ખરા,
અરે છું તારી.
જો તો લાલ આવે મારી પાસે.
નો બ્રો,
એટલે મેં કોક હતું એવું લાગ્યું મને.
તું ખોટી ન હોય.
હાલો સોતાનો સ્કોપ તો મળી ગયો.
હું તારી ઝવડો છું, હું તારો ભાઈબંધ છું.
લા ભાઈ ભોસડીના ભાઈ તને પી ગયો છો હું?
ઈ કાંઈ નહીં, તું જવાબ દે. હું તારી ઝવડો છું, હું તારો ભાઈબંધ છું.
ના નહીં
હા
વાહ,
નથી જ ને તો હું જાણીને સામું બોલો છો તમે.
હા એમ સ્ટેન્ડ
સેન્ટરમાં જવું છે? ચાલો મરદની મહેફિલમાં મરદ જ આવજો.
હું નહીં
ડોડર તું વાહે રે.
એ ડોડા રે જાઓ.
એટલે એમ ટુ બી મારો હાટું લોડા. આ બધા હોય એક્ટિવ છું એક્ટિવ છું સાહેબ એવો બંદા છે છે છે.
હાલો
આવું પડશે.
આ ઓલા બધા અહીંયા આવ્યા છે. ઉપરથી એડવાન્ટેજ લેવા જાય, ઉપર બી આવો તો કંટાસ દાબી બાજુ.
આ જો બંધો એ આય તો અહીંયા
મારતો ને મારતો ને મારતો ને મારતો ને મારતો ઉપર આય.
મને આવા દેજે, મને આવા દેજે.
લાલ એવું છે કે આવા દેવા નતા બધાને.
પાહે પાહે એક નોક છે,
કેટલાક છે લાલા મારી પાસે હતો
કાંઈ નથી આવતું.
છે તો ખરા હો બંદા, એટલે હોવા પડે
હું ઘરની માથે ચડી ગયો. કટ્ટો જોતો પણ કટ્ટો.
છે ઓલરેડી. લાલા આવે છો મારી પાસે સ્કાર બોલ મળે ત્રીજા શોધે નહીં તો કહીએ.
હા
બીજા ચોથા ને
હવે ત્રીજાની ભોસડી ને એમાં હું ને જોરિયા
કાંઈ નહીં મળે ભાઈ. હા એ
એક નંબર સાયલેન્સર જોઈ છે મારે.
સાયલેન્સર હતું લગભગ,
અલગ બંદો ભાગેલો છો, લઈ લેજે એક મને આપી દેજે આગળ આવીને.
નથી અહીંયા લાગ્યું
ટ્વેન્ટી નાઇન બંદા અલ્લાહ જગાજ. અને હવે આપણે જોવાનું છે કે આગળ જતા આપણે શું કરીશું.
હવે મને
અને કાલની જે મારી વાત અધૂરી રહી હતી વાત આપણે કન્ટિન્યુ કરીશું. કે વાત એમ છે, પેલા કે મારા પપ્પા માનશે નહીં, હવે ત્રણ મહિના સુધી ઓલા વાત ન કરી, ડાયરેક્ટ જ માની જો અમારો માણા હતો નહીં, એને ડાયરેક્ટ જ એમ કીધું કે ભાઈ તમારા પપ્પા માને નહીં, સારું તમે રિલેશન પેલા તમારા પપ્પાને પૂછ્યું નહોતું, અગર તમારા પપ્પા રિલેશન માટે માને જ નહીં ક્યાં. એટલે આ વાતને આપણે માન આપીએ એમ, અને આપણે વાત કરવાની બંધ ઉતરણ
ક્યાં
ગાડી ગયો છે મગરના મગરના.
નોક છે, એક નોક છે.
બધો ડેમેજ છે. ઓલો
આ ડેમેજ છે. હલો
બ્લુ ફોડ નાખો ને,
દિવાળી.
અરે ભોસડીનો ચોસઠ ને હેડ મારે ખરેખર છે કે ભાઈ ઉતારો ઉતારો તમારા બાપને એક એક કરીને અહીંયા.
હમ
તે આપણે છે ને માન આપવું પડે.
પાછો. હા.
તે આપણે કીધું ભાઈ આપણે તમ તારે ફોર્સ નથી કરવાનું, તમારા પપ્પા કે એ પ્રમાણે ચાલો તમે.
હમ
અને હવે એની પરમિશન સિવાય છે ને બીજું એક પગલું ન લેતા. હવે ત્રણ મહિના પછી એનો મેસેજ આવ્યો કે મારે તમારે હારે વાત કરવી છે, આપણે ફરીથી રિલેશનશીપ ચાલુ કરીએ અને આપણે નવેસરથી શરૂઆત કરીએ.
હમ હમ
કીધું એક કામ કરો, તમારે નવેસરથી શરૂઆત કરવી છે ને તો તમારી પપ્પાની પરમિશન લ્યો.
હમ હમ
કારણ કે આગળ જતા પાછું એવું છું કે હવે તમારું મન ભરાઈ ગયું પછી તમે એમ કહો ભાઈ મારા પપ્પા નથી માનતા, મારા મમ્મી નથી માનતા, મારા કાકા નથી માનતા, મારા દાદા નથી માનતા, તો એવું ના ચાલે ને યાર. એટલે વારા ઘડીએ અમે તમારી વાહે ફરવા નવરા સેવી નહીં. હવે તું ગાંડ મેરે ભાઈ કોણ હતો એ ડોડો હતો ને, પાછળથી ગાડી લઈને લોડા દર વખતે ગાડી હેઠે ઉતરે જાઓ.
ગાડી લઈને દાવો સાન ગાડી વળી ગયો
પાછા લોડા ઉતરાઈ ગયો એમ નહીં કીધો ભોસડીના.
સાન ઉતરો દાદા
એ ખોટી.
તે આ બધું છે ને કાંઈ બહુ સમજવા જેવી વાત છે.
તું નાખવાની મજા.
એ કે મારે નવેસરથી શરૂઆત કરવી છે. આ હું નિશાનનું બ્લેક બોર્ડ છે તે ઘડીક તમે લખીને પાછું ભૂસ્યો, પાછા લખશો ને પાછા ભૂસ્યો. ભાઈ ના ભાઈ ના, નવેસરથી શરૂઆત કરી હોય તો બીજા હારે ભાઈ, આપણી હારે નહીં. અને એક સિદ્ધાંત હોવો પડે કે જેને બધી ખબર પડે છે આવા નાટકો કરે નહીં ત્યારે એને મૂકી દેવામાં ધારા વાટ છે મારા કલે જાઓ, અગર જીવનમાં બહુ દુખી થાય. આ થોડુંક સમજો. આ અહીંયા ઉતરો ભોસડું દોડીને પકડ રોકે અગર લોડ એ ભોસડી મારીનો તું તેડવી વળો છે તારે હું લેના તને. હાલો બે આગળ ઊભી રાખવી પડે ગાડી સમજે મારે. હાલે છે કે ડોડી તું ગાડી લઈને તું આગળ ઉતરે છે કેવી નહીં લઈને તારે આગળ તેડવી મારવાની છે.
હમ
મારું જ છું.
હવે તારે ખોપડા બટકું ભરી જાય લોડા, લાશરું કાઢ નાખી એની જ પટી તે ભલે કે ઓલા સમીરે ભલે.
બંદા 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 સમીર જાય
નહીં નહીં ઝોન નથી, ઝોન નથી, ઝોન નથી. પેલા ઝોન બાજુ એ પરમનન્ટ કવર પછી ફાઇટ લેવાની છે કલેજા. હા હા ભાઈ લોડા એનમી પટી
બોલા.
ક્યાં વારા ઘડે ટીક કરી
હા, એક ટીક કર્યું.
તું ઝોને શીખી ઝોને
હા, એ રોડ ઉપર ટીક કર્યું છે. હવે પાછું
હોય ને.
તો વારા ઘડીએ લોડો ટીક તો કરે કોઈ બંદો જાંટ ભાઈ દેખાતો ને. આ બધો માદાર
આ ઉતરો ઉતરો ઉતરો.
ગાડી વાળો હે.
માદાર ચોદ બંદો છે કે બે તો બે તો બે તો
આ એક નોક છે ગાડી વાળો. ત્યાં જાય ગાડી પાસે.
જોઈ આ સિંગલ જ છે પણ
હજી એક બંદો હતો.
એ આ ગાડી એ માદર.
મરી ગયો ને આ તો
એ બીજો ઉતરો.
એટલે એટલે ઉડાડ્યો બોલ, મારું ધ્યાન નથી.
એ ઉપર એની માનો ભડવો મારું રે રે
આ બ્લશ કરો. એટલે કોણ કોઈ પાસે જ નહીં બોલ.
એ હજી એક લાગે તો.
બેટા માન ને
મારી માદર છે લે ટોકન છે ને રીવા કરતા છે શેકીને ફટાફટ જા.
હા
આઠસો નો એક લેતા આવજે. હા ફટાફટ આઠસો નો લે.
હા
સ્કાર બાર પડી ગઈ ત્રીજા ફીઝાની એમાં.
થોડા બંધો છે.
એપી ભાઈ ત્રીજાનું છે. એ બંધો ઉતરો.
એ અહીંયા તો બંદા છે કાકા.
કરીને ભાગી ને
ગયો ગયો, ઉતારો તમે સધ્ધે ઉતારો.
બંધો છે થોડા બંધો છે, જોજે મરતો નહીં.
અરે મારી નાખ્યા અહીંયા ભોસડી નો ને.
અહીંયા કવર કર્યા, રિવાય પોઈન્ટ પાસે બંધો છે.
એ ગાડી ગાડી હોય સમીર કે અંદર કર.
કૂદને કૂદીને
સમીરભાઈ બંદા છે યાર.
બરાબર ભાઈ, હેઠે આવવા દે.
એ લેન્ડમાઇન
આ રિવાય પોઈન્ટ પાસે બંધા છે.
લે યાર, મારી લીધી હતી.
સમીર તો ઓલા સણના બેહી ગયો છે.
આ ડાઉન છે ઈ તે ખતડો. એ કોક રિવાય કરવા આવો ને, મારે ગન હોય જાય. સો ગન મારો કલેજા
આ બંદા વધી ગયા અહીંયા ડુડા. આ ભગવાન વેતે ને
છેલ્લા મને માર.
બધા માર.
માં આધાર સો દબરે દીધા ભોસડીના. કહું છું આ ઓલા સમીર સમજતો જ નથી. કીધું તું ઘરની અંદર રેવા યાર છેલ્લા જોને. હવે તાર ગાડી લઈને જવું પડશે ફ્રી રેવા લેવા. હેઠે ઢગલો મેડી કીધું પડ્યો. ઘડીક ઉભો રે, ઘડીક ઉભો રે. માલે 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 બાયલા ઉપર જા, ઉપર જા, ઉપર જા. ટોસે ચડી જા, ટોસે ચડી જા.
આ ડબલ કેમ થાય? આ ડબલ કેમ?
સાઈડમાં થાય, સાઈડમાં. આ જો સાઈડમાં રહ્યું. ત્યાં કા કશી આડું ઓલું ગોત મળ્યું ભોસડી ના.
એનું ક્યાં હોય કોને ખબર.
તારી મશીન હાંડ તે રાખ્યું જ નથી. ક્યાં છે ભોસડી ના જોતો? મારો સિંગલ લેવલ વાળા
પી નાઇન્ટી લઈ લે ને, અમે ત્યાં આગળ જો પી નાઇન્ટી પડી. એ
ડબલ વેક્ટર કરતા નથી આવડતું.
હા, અહીંયા વચ્ચે છે.
થાય કે નહીં? હાલ થઈ કે થઈ ગઈ. વાહ, હાથમાં રાખજે. તાર ફ્રી રિવે લેવું પડશે છે કે ગમે તે.
લેન્ડમાઇન હું એટલે મને રિવાય કરવાનું ઓલું કે હું રિવાય કરવા જાઉં એટલે મરી જ જાઉં.
આ ભોસડીના મારીને કેમ લોડાવો?
ક્યાં મશીન ક્યાં છે?
ઝોનમાં
માર્યો
મશીન ક્યાં છે?
છે.
તો ઈ હામામી ડાઉન જાય.
તારે કામ કરવાનું છે, મેડિકેટિવ નકરી લઈ લેવાની છે. એટલે લૂટ બોક્સ પેલા ઢગલો. આ લોડાને મારવો પડશે ગમે તે. તારે ડબલ વેક્ટર છે.
હેઠે કૂદી છે,
હવે ટાઈમ બોમ્બ લઈને ઓલું જાને.
હેઠે કૂદી છે ને ભાઈ.
ના ના કૂદતો નહીં, ધીમે ધીમે જાય.
લેન્ડમાઇન મૂક્યા હોય ને જો બેટો
બે દે દે માદર શોધને ફોકસ કરી માર ભોસડી ના મારજે. હટ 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 હટ.
વાઇપ આઉટ છે, મારી લે મેડી બેડી લઈ લે એમ ભોસડી ના.
હવે મેળી લે લે. તારી માદર શોધ ના પેલા ભલું કેમ લીધી?
આ ફૂટી ગઈ, બંધ થાય.
ડબલ વેક્ટર રાખ.
હા હા,
જો બંધ આવી ગયા.
જો સામે ઓલા પણ સનડો પડ્યો જમણી બાજુ. જો ઓલા ગાડી લીધી ન્યા સનડો પડ્યો. ડબલ કરી લે. ગ્રેનેડ નાખે.
ગ્રેનેડ કુક કરે,
ગ્રેનેડ અહીંયા ખૂણે રે, ખૂણે રે. નહીં આવે, નહીં આવે. સોના અહીંયા નશે.
બંદો ઉપર આવે
વાટજો વાટજો. આ ભૂજા કર ખાલી. તૈયાર રહેજે. ઓલું કેરેક્ટર નાખી.
જો આવ્યું,
અરે યાર
ભાગી જો, ભાગી જો.
બીજો આવશે.
હજી આવશે. તૈયાર તૈયાર રહેજે અહીંયા.
મેડી મારે મારી જાય હેઠા.
નહીં ભેગું થાય. બીજો બંદો હશે તે માદર શોધ. વાટજો વાટો. યે દિલ કી બારિશ ભીગા યે દિલ ને ખામોશી.
ગાડી છે એટલે
ગાડી લઈને ક્યાં જવું છે?
પ્લસ કરી હું મરી જાઉં.
નહીં ભેગું થાય. તારે મેડિકલ કેટલી?
જીરો.
તો પછી ગેંડ મરવા જવું છે ને ઝોનમાં મરવા હાટો લોડા. એ તા બુયા કરીને સોનો મોનો. આજે ગાઈસ આ બકાલું વેચવા વાળો રીંગણ આજે બુયા કરજે ભૂસમારીનો.
એ લોડા લીધે થી મરી ગયો હું ભોસડીનો.
સોદીના આપણા ભોસડીના ખાદાડા નીકળ્યા લોડા. હવે તો ઊંચી નજર શું થાય?
બાજુમાં બેહવા વાળા
હા,
લોડા બુયા કરાવજો, ભોસડી ના કર, બટકું ભરી જાય કુલે.
અરે સુથી નાખું.
ગળી જા હાથ આઠ ને અને બાકીના ને શેકીને ખાઈ જા ભોસડી નો.
હા યાર.
આજા શેકી ભાઈ દેખાડી દો. આ જો તો આ આ તમને છે ને તક મળી છે, આ તકને ઝડપી લ્યો.
હા
અગર હું તમને મારો આ આપી નહીં ઝડપ પરાને ઝડપાઈ દઈશ, ગમે ત્યાં બુજા કરે.
અરે તું જો ખાલી,
જોવી જ છે ને આપણે.
આ દેખાડી જો તમે મરદ છો.
જો કિસ્મતે સાથ આપ્યો, કિસ્મત કિસ્મતે સાથ આપ્યો તો થઈ જાય.
હમ ડાયલોગ બાજી બેન કે લોડા.
આ લેના નામ કિસ્મત જ છે, કિસ્મત.
કે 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 કે
ઉપર આવશે, ઉપર આવશે, તૈયાર ઉપર આવશે લોડા. ન્યા સોમાં ભાઈ તૈયાર, ખૂણે ખૂણે તૈયાર બને તૈયાર છે.
લેન્ડમાઇન છે કોકના.
આમ આખો રાખે ફોન લોડા. હવે આવશે, આવશે, તૈયાર છે. સાતો એટલે દેખાય છે, ઉતરતો ને હવે તે તૈયાર છે. દે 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 પાછા વળા દે.
બોલા દે.
મરતો જ નહીં બોલ.
બધા નિરાતે નિરાતે ગ્રેનેડ નાખ દે ને.
નવ નવ દસ દસ નું ડેમેજ આવે.
હોવું જોઈએ ને કાંઈ.
એસએમજી ખૂટી જાય છે કી.
એટલે આ વિશે જ રહ્યો
હાલ દે, તૈયારી છે. પાછળ પડ્યો છે એસએમજી. આ ઘરમાં વીક જો ન્યાય પડ્યો છે, ઉપર પડ્યો છે, ઉપર પી નાઇન્ટી પડી હતી, ત્યાં પડ્યો છે.
ઉપર પી નાઇન્ટી હતી ને આ તો
નથી એલા યાર.
જાતો ખરા સાઈડમાં જો પડી તારી સદીને ફોસડીને સોદું કોને લોડા બનાવે તું?
આ ભોસડી ના
અરે હેઠે નથી એમ.
એક ઢીકો મારી લેવાનો.
તો ગમે થાય છે કે બુયા જો મારે ગમે થાય. કામ કર, ડાબી બાજુ ઘરમાં વઈ જા. ડાબી ના તારી હું કામ ગોળી બગાડે નથી આવો કોઈ.
એટલે ઓલા મારે ઉપર આવ્યો,
પાછાથી ભાગ, બખામાંથી બન્યાથી નીકળ. ઘરમાં વઈ જા, ઓલા ઘરમાં વઈ જા, પૂરા ઘરમાં વઈ જા, વઈ જા, વઈ જા. ઘરે જા અંદર, ઘરે જા અંદર, બંધો છે અંદર, કરી જા.
ઉપર ચડી જા, ઉપર ચડી જા, આવડા કર.
બસ તૈયાર વેક્ટર લઈને બાય ખૂણે બે. જો આવ્યો પાછળ, આવ્યો પાછળ આવ્યો, ફોકસ કર.
જો બંદો કૂદો,
બરાબર છે. તારી તારો લોડા બંધો નહીં દેખાતો તારા બાપને. પી પી રમો છો કોણ ભોસડી ન હોય. હવે એસએમજી લઈ લેને હોય તો છેલ્લા બે જ બંધા બચ્યા છે ઝોનમાં જા ને હવે.
એનામાંથી લૂંટી તો લે આવે એનામાંથી.
હા હા
ઓલા ઘરમાં ચડી જા, બાજુ બંદો આવ્યો.
જો આવ્યો, આવ્યો એક બંધો આવ્યો.
ક્યાં છે?
એ અમારે કહેવાનું.
તો ઈ અમને થોડી આ જો આમો જ છે.
જો આવ્યો ભાઈ તારી એમ નો ફોડે ગ્લુઅલ કોઈ દે.
બે બે એના બે બે ઈ જ છે. હાલે ભીડ કેટલા બુયા આવાજ છે
એમ ભોસડીના લોડા સાન નમાલા માય કંગલા.
એને આપણે મતલબ
તને ખબર નહીં પડતી બંધો ક્યાં આવે લોડા.
આપણે એને કહેવાનું ભાઈ બંદો ક્યાં છે.
દેખાવો જોઈએ ને.
તો તું પણ એક સાઈડ બાજુ કેમેરો રાખીને બેઠો ને ન્યા એમ એમ દેખાય છે બંધો ક્યાંથી આવે એમ લોડા.
કાંઈ વાંધો નહીં ગાઈસ, મેં ટ્રાય કરી.
બસ આન ભોસડીના ટ્રાય વાળી દવરે દીધા શોધીને કે બુયા નહોતે કડીમાં દુખવા પીડ્યું મને.
આજે થઈ ચાલ.
મારે રમી નથી તારે.
એ એક છેલ્લી મારો ભાઈ.
આ ભોસડીના તારા હારા વને રમ લોડા જા બોટિયા બોટિયા. કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે બહુ જોરદાર રહ્યું. જોવાનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર. લા.